નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ક્વેશ્ચન નંબર 8, બરોબર, સ્વાધ્યાય 13.3નો. એમાં આપણે વર્ગ અને આવૃત્તિ આપેલી છે તે આપણે જોવાની છે અને આનો દાખલા આપણે સંપૂર્ણપણે મધ્યસ્થ શોધવાનો છે સંપૂર્ણપણે મિત્રો, બરોબર. આપણે આગળના પણ વિડીયો બનાવવાના છીએ મિત્રો, બરોબર. આની નીચે તમને લિંક આપેલી હશે, પ્લેલિસ્ટ બનાવેલું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો, બરોબર. આપણે જોઈએ હવે મધ્યસ્થ શોધવાનો છે. મધ્યસ્થ શોધવા માટે આપણે પહેલાં સંચય આવૃત્તિ શોધવી પડે. અહીંયા 6 6 અને 25 31, 31 ને 69, 151, 327. સરવાળો કરતું જવાનું મિત્રો, આમાં ઉમેરતું જવાનું, બરોબર. આગળ તમે જોઈ લીધા છે બીજા દાખલા, બરોબર. 390 છે મિત્રો. ફરી એકવાર ચેક કરી લઉં. 6 6માં 25 31, 31 9, બરોબર છે, બરોબર છે, બરોબર મિત્રો. ચેક કરી લેવું સારું મિત્રો, કારણ કે આમાં તમારે ભૂલ થાય તો મિત્રો એન ભાગ્યા 2 છે, બરોબર. એન ભાગ્યા 2 એટલે બે ભાગ ચાલી જશે. પહેલાં તો 2 એકા 2, 2 એકા 2, 2 2 વધે 8 એટલે 9 2 18 વધી 195 ગુણ્યા 2 કરો ને. જો મિત્રો ચેક કરી લો તો પણ એક જ મિનિટ મિત્રો, હું ચેક કરી લઉં છું. 195 ને 195 બરોબર છે, બરોબર મિત્રો? આવું તમારે દરેક સ્ટેપે ચેક કરી લેવાનું. હવે મિત્રો અહીંયા આપણે એમ શોધવું પડશે, એમ તો શોધવાનું છે, એન એલ અહીંયા એલ આવશે મિત્રો, બરાબર? એન ભાગ્યા 2 બરાબર અહીંયા લખી દઈએ 195 એલ, ત્યાર પછી સી એફ એફ એચ, બરાબર? એચ તો મિત્રો 120માંથી 110 જાય તો 10, એફ મિત્રો 195નો સમાવેશ આમાં કોમાં થાય તો 195 એટલે આમાં થાય, બરાબર? એટલે આ તમારે મળી ગયો, એટલે એલ બરાબર 150, બરાબર? સીએફ બરાબર 151, એફ બરાબર 116, બરાબર? હવે મિત્રો તમારે આ કિંમતો મળી ગઈ. હવે સૂત્ર લખવાનું, એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા 2 માઇનસ સીએફ ભાગ્યા એફ ગુણ્યા એચ બરાબર એલ એટલે 150 વત્તા એન ભાગ્યા 2 એટલે 195 માઇનસ સીએફ એટલે 151 ભાગ્યા એફ એટલે 116, બરાબર? ગુણ્યા એચ એટલે 10, બરાબર? હવે મિત્રો 150 વત્તા 195માંથી 16 જાય એટલે 116, 4 44 ઉમેરીએ, બરાબર? ગુણ્યા 10 એટલે 150 વત્તા 440 ગુણ્યા 100 ભાગ્યા 116, 150 વત્તા, એક જ મિનિટ મિત્રો, મારી પાસે કેલ્ક્યુલેટર છે પરંતુ તમારે ભાગાકાર કરવાનો રહેશે, બરાબર? 440 ભાગ્યા 116 બરાબર અહીંયા આપણને મળે છે 2.66, એટલે 152.66, બરાબર મિત્રો? તો આ રીતે આપણે કઈ દાખલો પૂર્ણ કરી શકાય છે. મિત્રો આમાં હજુ જવાબ બાકી છે, આવ્યો નથી, બરાબર? એક જ મિનિટ મિત્રો, કઈ લોચા લાપસી થયા છે. 150, 151, 116 અને અહીંયા 10, બરાબર? એટલે 150, 195, જો મિત્રો 4 15, 9માંથી 5 જાય તો 4. એક જ મિનિટ મિત્રો, 195 માઇનસ 151 બરાબર 44, 44 ગુણ્યા 10 બરાબર 440 ભાગ્યા 116 બરાબર 3 પોઈન્ટ, મિત્રો આ જવાબ ખોટો છે, બરાબર? અહીંયા 3.89 આવે છે એટલે 3.80 લખાય, બરાબર? એટલે અહીંયા 0 કરી દેવાનું, બરાબર? એટલે અહીંયા આવશે 153.70 પણ આવી શકે, 80 આવશે મિત્રો મારા ખ્યાલથી, બરાબર? 80 લખશો તો સારું રહેશે, પરંતુ તમે આ જવાબ લખશો તો પણ તમારે સાચો જ ગણાશે, બરાબર? આટલો જવાબ તમારે ફાઇનલ જવાબ આવી ગયો, બરાબર? તો મિત્રો તમને ખબર ના પડી હોય તો જોઈ લેજો ફરી આખો વિડીયો, બરાબર? રિવર્સ કરીને આપણે કમ્પ્લીટ સોલ્યુશન જોયું છે આ વિડીયોનું. તો આના પછી 10મા નંબરનો દાખલો જોવો હોય તો એની પણ લિંક નીચે આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.